અન્ય મહત્વના સમાચાર પર નજર કરીશું. વડોદરાના કરજણ તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખના કુવા પરથી દારૂ ઝડપાયો છે. કરજણ તાલુકાના ચોરંદા ગામની સીમમાં આવેલા કુવા પરથી કરજણ પોલીસે વિદેશી દારૂ ઝડપ્યો છે. કરજણ તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખના કુવા પરથી વિદેશી દારૂ ઝડપાયો છે. પોલીસે તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખ રોહન પટેલ ઉર્ફે રોહન નિસાયાને ઝડપી પાડ્યો છે. પોલીસે 147 વિદેશી દારૂની પેટીઓને જપ્ત કરી, જેની કિંમત 7 લાખથી વધુ થાય છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ દારૂ મેથી ગામના બુટલેગર હિતેશ પટેલ ઉર્ફે સોમજીનો હતો. તપાસ દરમિયાન અન્ય મોટા બુટલેગરનું નામ સામે આવે તેવી આશંકા છે. ઉલ્લેખનીય છે કે રોહન નિસાયાનો ભૂતકાળ ગુનાહિત છે. તેની સામે વરાણામાં અને કરજણ પોલીસ સ્ટેશનમાં મારામારી અને એટ્રોસિટીના ગુના નોંધાઈ ચૂકેલા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, વિગત જણાવશો?
જી ચોક્કસ, આ જે રીતે રોહન નિચાલિયાની અટકાયત કરવામાં આવી છે વરણામા પોલીસ દ્વારા, જે રીતે દારૂ મળી આવ્યો છે 147 જેટલી પેટી, એટલે ખરેખર આ કયા બુટલેગરનો હતો? જે હિતેશનું નામ તો બહાર આવી રહ્યું છે, પણ અન્ય કેટલા જણ આમાં સંડોવાયેલા છે? જે આવનાર તહેવારોને ધ્યાનમાં રાખીને મંગાવવામાં આવ્યો હતો કે કેમ? આમ તો પોલીસનો દાવો છે કે સીમાડાઓ સીલ કરવામાં આવ્યા છે, તે છતાં પણ આ ભાજપ સાથે સંકળાયેલા યુવા નેતાને ત્યાં આગળ કુવા પર દારૂ પહોંચી કેવી રીતે ગયો એ સૌથી મોટી ચર્ચાની વાત છે. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.